પારડી શ્રીરામ ચોક ખાતે પીઆઈ બીજે સરવૈયાના હસ્તે શ્રીરામની પ્રતિમાનું પૂજન કરાયું. શ્રીરામ ચોક ખાતે લાઇટિંગથી સુશોભિત કરી કાર સેવકોનું સન્માન કરાયું. પારડીમાં શ્રીરામ ચોક ખાતે ઉત્તર ભારતીય સેવા સમિતિ અને શ્રીરામ ચોક સમિતિ દ્વારા અયોધ્યામાં શ્રીરામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. જય શ્રીરામના જય જયકારા સાથે પારડીનગર ગુંજી ઉઠ્યું હતું. શ્રીરામ ચોક ખાતે પારડીના પીઆઈ બીજે સરવૈયાના હસ્તે ભૂદેવના મંત્રોચ્ચાર સાથે ભગવાન શ્રીરામની પ્રતિમાની પૂજા કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં શ્રીરામ ચોક વિસ્તારના રહીશો અને બહેનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહીશ અરુણ મોદી, અમીષાબેન મોદી, ધર્મેશભાઈ માલી, જીતુભાઈ ઓઝા, પિન્ટુભાઈ મોદી સાથે ઉત્તર ભારતીય મંડળના સુરેન્દ્ર ત્રિવારી, બ્રિજેશ રાય, પ્રમોદભાઈ પ્રજાપતિ સહિત કાર્યકર્તાઓએ અયોધ્યામાં કાર સેવામાં ગયેલા કૌશિકભાઈ તથા અગ્રણી કાંતિભાઈ અને મૌર્ય પરિવારનું સન્માન કર્યું હતું. વોરા સમાજના અગ્રણી યુસુફભાઈ બેડાવાલાનું સન્માન કરવામાં આવ્યું હતું. તેઓએ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવની તમામ લોકોને શુભકામનાઓ આપી હતી. બાદમાં મહાપ્રસાદનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો.
જય શ્રી રામ, જય શ્રી રામ. અયોધ્યા ખાતે પાંચસો વર્ષના સંઘર્ષ બાદ જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ તે નિમિત્તે આજ પારડી ખાતે અમે જે રામચોક છે, જેની કાર સેવા અહીંયા રામચોક થી ચાલુ કરવામાં આવી હતી, એ અમારા વડીલ શ્રી છગનભાઈના મંતવ્ય મુજબ કે અમે કેટલી તકલીફોથી અહીંયા અમે કાર સેવા ચાલુ કરી, જેમાં અહીંયા લોકલ લોકો પણ જે ઉભે રહ્યા, જેમ કે પરેશભાઈ છે, કૌશિકભાઈ છે, એ લોકોએ કાર સેવા આપી, રાજેશભાઈ રાણાને બધાએ, અને એના ઉત્સવ રૂપે છગનભાઈ માલીએ જે રામચોકનું નામ આપ્યું, એ રામચોકના નામ પર અમે આજે રામલલ્લાનો પ્રોગ્રામ અહીંયા સુંદરકાંડ, હનુમાન ચાલીસા અને પાલખી દ્વારા યોજી અને સાતથી આઠ હજાર લોકોનું મહાપ્રસાદ દ્વારા અમે બધાનું સન્માન કરી મહાપ્રસાદ રાખવામાં આવી અને એ રીતે અમે પ્રોગ્રામ ઉજવ્યો છે કે જેથી રામચોકમાં જે નામ આપવામાં આવ્યું હતું આજે એ કામ પૂર્ણ થયું છે અને જે કાર સેવકોએ જે માટે તકલીફો લીધી હતી એ સંપૂર્ણ એમનું સપનું પૂરું થયું છે.
એ બદલ અમે આજે અહીંયા પ્રોગ્રામ રજૂ કરી રહ્યો છે.
આ કાર્યક્રમ ઉત્તર ભારતીય સેવા સમિતિ અને શ્રી રામચોક મિત્ર મંડળ તરફથી આ કાર્યક્રમ અમે કરવા કરીએ છીએ. અહીંયા સાતથી આઠ હજાર લોકોનો મહાપ્રસાદ છે ને દીપ પ્રાગટ્યનો અમારો કાર્યક્રમ હતો, જે પીઆઈ સરવૈયા સાહેબે કર્યું ને અહીંયાના જે વડીલ હતા, વરિષ્ઠ નાગરિકો, એ લોકો કર્યું. પ્રોગ્રામ છે ને પછી એના પછી મહાપ્રસાદનો પ્રોગ્રામ છે.
કેવો ઉત્સાહ?
તો બહુ જ ઉત્સાહ છે જે અયોધ્યામાં ઉત્સાહ એકદમ જોરદાર તૈયારી હતી ને બધામાં બહુ જ ઉત્સાહ છે બધામાં, બરોબર, ઘણો બધો ઉત્સાહ છે.
તૈયારી હતી?
જય
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.